અને હવે GHCL કંપનીનો વિરોધ અમદાવાદ સુધી થયો છે. માંડવીના બાડા ગામમાં GHCL કંપનીના પ્લાન્ટનો વિરોધ અમદાવાદમાં GHCL કંપનીની ઓફિસ ખાતે પણ વિરોધ થયો છે. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ GHCL કંપનીનો વિરોધ કર્યો છે. યુથ કોંગ્રેસે GHCL ગો બેકના નારા લગાવ્યા છે. તો આવનારી પેઢીનું ભવિષ્ય બચાવવા યુથ કોંગ્રેસ મેદાને છે. જંગલ, પર્યાવરણ અને દરિયાઈ જીવ સૃષ્ટિનો પણ થઈ શકે છે નાશ. તો GHCL કંપની કે જેનો વિરોધ બાડા ગામમાં થઈ રહ્યો છે અને હવે તેના તાર સુધી અમદાવાદ સુધી પહોંચ્યા છે. અમદાવાદમાં જીએચસીએલની જે ઓફિસ છે તેની બહાર યુથ કોંગ્રેસ દ્વારા આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. બાડા ગામમાં જે કંપની સ્થાપિત થવાની છે તે કંપનીને લઈને બાડા ગામના લોકો છે GHCL કંપની છે તેની નનામી કાઢી ચૂક્યા છે અને તેનાથી જે પર્યાવરણ છે તેને નુકસાન થશે, સાથે સાથે જે જીવસૃષ્ટિ છે તેને પણ નુકસાન થશે અને તેને લઈને તે લોકો આ જે કંપની છે તેનો બહિષ્કાર કરી રહ્યા છે. અને હવે આજે સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, અમદાવાદના દ્રશ્યો છે. જીએચસીએલની ઓફિસ જ્યાં આવેલી છે ત્યાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો જંગલ, પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિનો નાશ થઈ શકે છે જો આ કંપની છે તે સ્થાપિત થશે તો. આ કંપનીનો મોટો પ્લાન્ટ છે એ બાડા ખાતે સ્થાપિત થવાનો છે અને તેને લઈને સતત વિરોધના સૂર ઉઠી રહ્યા છે. આ પહેલા પણ તે લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. સાથે સાથે શું નુકસાન થશે જો આ કંપની ત્યાં બાડા ગામમાં આવશે તો, કારણ કે ત્યાં ઘણી બધી વસ્તુઓ છે, પર્યાવરણને નુકસાન થશે, સાથે સાથે દરિયાનું પાણી છે તે પણ દૂષિત થશે, પ્રદૂષણ ફેલાશે અને તેને લઈને સતત GHCL કંપનીનો આ વિરોધ જોવા મળી રહ્યો છે. અને હવે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ GHCL કંપનીનો વિરોધ કર્યો છે. GHCL ગો બેકના નારા લગાવ્યા છે. સીધા જઈશું, ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, બાડા ગામમાં GHCL કંપની જે સ્થાપિત થવાની છે ને હવે તેનો વિરોધ અમદાવાદમાં આવેલી ઓફિસ પર થઈ રહ્યો છે, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે, શું વિગતો હાલ?
સીધા દ્રશ્યો બતાવવા માગીશ કે યુથ કોંગ્રેસ દ્વારા GHCL કંપનીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે બાડા ગામે જે GHCL કંપનીનો સૂચિત પ્લાન્ટ સ્થાપવાનો છે તેનો વિરોધ બાડા અને તેની આસપાસના વીસ કરતાં વધારે ગ્રામજનો કરી રહ્યા છે. છેલ્લે GHCL કંપનીને પર્યાવરણની મંજૂરી મળી ગઈ હતી ત્યારે તે કંપની ગમે ત્યારે ત્યાં સ્થપાઈ શકે તેવી સ્થિતિ છે. ત્યારે બાડા ખાતે એટલે કચ્છમાં જે વિરોધ થવાનો હતો તે ધીરે ધીરે હવે અમદાવાદ સુધી પહોંચ્યો છે અને જે જીએચસીએલનું હેડક્વાર્ટર અમદાવાદ ખાતે આવેલું છે, ત્યાં યુથ કોંગ્રેસના કાર્યકરો વિરોધ કરવા માટે પહોંચ્યા છે. એક જ માંગણી છે, જળ, જંગલ અને જમીન બચાવો, GHCL હટાવો, ગો બેક GHCL, પ્રકૃતિનું રક્ષણ કરો, જીએચસીએલને ભગાવોના નારા લગાવ્યા છે. આ દ્રશ્યો સીધા તમે જોઈ રહ્યા છો કે જે કાર્યકરો છે યુથ કોંગ્રેસના તે GHCL કંપનીનું જે હેડક્વાર્ટર છે તેની તરફ આગળ વધી રહ્યા છે અને કચ્છ જિલ્લાની જે એક જ પુકાર, જીએચસીએલને આપ જાકાર આપી પર્યાવરણ બચાવવાની તેઓ ડિમાન્ડ કરે છે. મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે અને તેઓ યુથ કોંગ્રેસના કાર્યકરો ભેગા થઈને GHCL કંપનીનો વિરોધ કરી રહ્યા છે. એક જ માંગણી છે કે જો આ કંપની કચ્છના બાડા અને તેના આસપાસના વિસ્તારમાં સ્થપાશે તો જે પર્યાવરણ છે, પ્રકૃતિ છે તેને મોટું નુકસાન થશે, દરિયાઈ સંપત્તિને નુકસાન થશે. કરોડો રૂપિયાની ખેતી કચ્છના માંડવી વિસ્તારમાં થઈ રહી છે. જો કંપની સ્થપાશે તો તે ખેતીને નુકસાન થશે. કચ્છમાં સારામાં સારું પશુધન છે, સારામાં સારું ચરિયાણ છે. જો આ કંપની ત્યાં આવશે તો તેના કારણે જે પ્રદૂષણ સર્જાવાનું છે તે પ્રદૂષણના કારણે તે ચરિયાણને ભારે નુકસાન થવાનું છે. કેટલાક યુવકો જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા તમે દ્રશ્યો જુઓ કે પશુ પક્ષી પ્રાણી બચાવો, જળ જંગલ અને જમીન બચાવો, GHCL ભગાવો, એટલે કે જે સ્થિતિ ઉત્પન્ન થઈ છે GHCL કંપનીના આવવાના કારણે તેનો સ્થાનિક લોકો સાથે યુથ કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થઈને વિરોધ કરી રહ્યા છે. એક જ માંગણી છે કે GHCL જે કંપની છે તે કચ્છના બાડામાં ન સ્થપાવવી જોઈએ, કારણ કે નંદનવન જેવો વિસ્તાર છે અને જો ત્યાં કંપની સ્થપાશે તો ખૂબ જ મોટું નુકસાન ત્યાંના સ્થાનિકોને જવાની શક્યતા છે. નરેન્દ્ર, વિરોધ કેમ,
જે GHCL કંપની છે સમગ્ર ગુજરાતમાં, એ GHCL કંપની કચ્છ, સુત્રાપાડા તમામ વિસ્તારમાં જે નીતિ નિયમો હોય છે, જે પર્યાવરણના નિયમો હોય છે, એનું પાલન કરતી નથી અને જે એનું પ્રદૂષિત પાણી છે એ પ્રદૂષિત પાણીથી ખૂબ મોટું જીવદયાને નુકસાન થાય છે. આ નુકસાન લઈ અને આજે ઘેરાવનો કાર્યક્રમ છે.
શા માટે વિરોધ GHCL નો?
આ કંપની આવવાથી અમારો કચ્છ જિલ્લો છે એ જીવદયા માટે વિશ્વવિખ્યાત જિલ્લો છે. આ કંપની આવવાથી પશુ, પક્ષી, પ્રાણી, પ્રકૃતિ અને માનવ જાતિ પર ખૂબ મોટું નુકસાન થવાનું છે. આનો જે રિપોર્ટ બનાવ્યો છે એન્વાયરમેન્ટનો, એ પણ ખાનગી કંપની દ્વારા શંકાની દાયરામાં બનાવ્યો છે, જે તદ્દન ખોટો છે. અમારી એવી માંગ છે કે ચીફ જસ્ટિસની કમિટી બનાવીને એની અંદર ફરીથી પર્યાવરણનો આખો તપાસ થાય રિપોર્ટ, અમે એના સમર્થનમાં છીએ.
તમે જોયું કે આ જે સ્થાનિક યુથ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો છે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અહીંથી GHCL કંપનીનું જે હેડક્વાર્ટર છે ત્યાં તેઓ આગળ વધી રહ્યા છે. એક જ માંગણી છે કે કોઈ પણ ભોગે GHCL કંપનીનો જે પ્લાન્ટ છે તે ત્યાં ન સ્થપાવવો જોઈએ. જો પ્લાન્ટ સ્થપાશે તો મગફળી, કપાસ, બાગાયતો પાકીમાં ડ્રેગનનો પાક હોય, કેસર કેરીનો પાક હોય, ઉપરાંત ખજૂરના જે ખારેકના જે બગીચા છે તેને મોટું નુકસાન થવાનું છે અને માટે આ લોકો વિરોધ કરી રહ્યા છે. તેમનો દાવો છે કે સૂત્રાપાડામાં જ્યારે કંપની સ્થપાઈ આજથી ચાલીસ વર્ષ પહેલાં, એ કંપનીના કારણે એટલું મોટું નુકસાન એ આસપાસના વિસ્તારને થયું છે કે ત્યાં ચાલીસ કિલોમીટર, પાંત્રીસથી ચાલીસ કિલોમીટર સુધી ક્યાંય એક તણખલું પણ ઉગતું નથી, ગાંડા બાવળ જેવી વનસ્પતિ પણ ત્યાં ઉગતી નથી. માટે તેઓ વિરોધ કરી રહ્યા છે અને સૂત્રાપાડામાં જે ભૂલ થઈ એ ભૂલ કચ્છના બાડા નજીક ના થાય તેવી તેઓ માંગણી કરી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે અને માંગ કરી રહ્યા છે કે ભાઈ ત્યાં પ્લાન્ટ સ્થપાવવા જોઈએ. હરપાલસિંહ, કેમ વિરોધ?
કચ્છની અંદર માંડવી ખાતે GHCL કંપનીનો એસ સોડાનો પ્લાન્ટ નાખવામાં ની મંજૂરી સરકારે આપી. સરકારે ગૌચર જમીન બસો એકર કરતાં પણ વધુ ગૌચર જમીન આપી અને નેવું રૂપિયા સ્ક્વેર મીટરના ભાવે આપી. સમગ્ર હિન્દુસ્તાનની અંદર સમગ્ર હિન્દુસ્તાનની અંદર લાલ કાચબાની પ્રજાતિ જે રહી એનું પ્રજનનનું સેન્ટર હોય, આવતા દિવસોની અંદર હવાનું.
તો તમે જોયું કે આ દ્રશ્યો સીધા જોઈ શકો છો કે પોલીસ અહીંયા પહોંચી ચૂકી છે અને યુથ કોંગ્રેસના કાર્યકરો છે તે GHCL નું જે હેડક્વાર્ટર છે ત્યાં જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પોલીસ સાથે સીધો ઘર્ષણ કોંગ્રેસના યુથ કોંગ્રેસના કાર્યકરો થઈ રહ્યું છે. GHCL ની જે મેન હેડક્વાર્ટર છે ત્યાં યુથ કોંગ્રેસના કાર્યકરો ધસી જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો હતો, કારણ કે યુથ કોંગ્રેસનો એક પણ કાર્યકર કંપની સુધી પહોંચી ના શક્યા. સીધા દ્રશ્યો જોઈ શકો છો કે પોતાના વિસ્તારમાં પ્રકૃતિને, પર્યાવરણને જે નુકસાન પ્રદૂષણથી થવાનું છે તે અટકાવવા માટે યુથ કોંગ્રેસના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે અને જે કંપનીનું હેડક્વાર્ટર છે ત્યાં જવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે પોલીસ છે તે પોલીસ દ્વારા યુથ કોંગ્રેસના કાર્યકરોની અટકાયતની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે જે કોંગ્રેસના કાર્યકરો છે તેમની અટકાયતની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે સાધકો હતા વિપશ્યના કેન્દ્રના તેમની પણ અટકાયતની કાર્યવાહી કરી રહી છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે કોંગ્રેસના કાર્યકરો છે તે કંપનીના જે મુખ્ય દ્વાર ખરું ત્યાં સુધી પહોંચી ગયા છે અને કંપનીનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો GHCL કંપનીના જે હેડક્વાર્ટર છે ત્યાં વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. દ્રશ્યો તમે જોઈ શકો છો, GHCL લિમિટેડ હાઉસ જે છે ત્યાં કોંગ્રેસના કાર્યકરો ધસી ગયા છે અને ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. એક જ માંગણી છે કે પર્યાવરણને નુકસાન કરતી આ કંપની કચ્છમાં સ્થપાવવા જઈ રહી છે, જે ના સ્થપાવવી જોઈએ, જેના કારણે આસપાસની પ્રકૃતિને મોટું નુકસાન થવાનું છે. નુકસાન અટકાવવા માટે તેઓ અહીંયા માંગણી કરી રહ્યા છે. નારાયણભાઈ, કેમ વિરોધ?
GHCL હાય હાય. જે રીતે પર્યાવરણ નુકસાન કરે છે એ બાબત અમને વિરોધ છે. હાય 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 હાય.
GHCL
શા માટે વિરોધ?
આય આય GHCL.
સખત વિરોધ છે જીએચસીએલ કંપનીને. અમે કચ્છમાં જરા પણ સહન નહીં કરીએ. પ્રદૂષણના વિભાગ જે વિરોધ પ્રદૂષણ બાબતનો છે ને સરકાર આમાં વિચારણા કરીને ગો બેક જીએચસીએલ.
તો GHCL પાછા હટવાની માંગણી કરી રહ્યા છે. ઋતુરાજસિંહ જોડાયા છે. ઋતુરાજસિંહ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ઋતુરાજ, શા માટે શા માટે કંપનીનો વિરોધ? કંપનીનો વિરોધ કેમ?
પર્યાવરણને જો નુકસાન થતું હોય અને કચ્છમાં પોતાને જો નુકસાન થતું હોય, જીએચસીએલ કંપની બંધ કરવું જોઈએ. અને હું એવું માનું છું કે આ કંપનીને બંધ કરવું જોઈએ તાત્કાલિક ધોરણે. પર્યાવરણ નુકસાન છે એટલે આપણને નુકસાન છે, માત્ર આપણને નુકસાન હોવું જોઈએ.
તો તમે જોયું કે જે વસ્તુથી પ્રજાને નુકસાન થતું હોય, જે વસ્તુથી પર્યાવરણને નુકસાન થતું હોય તે વસ્તુ ના હોવી જોઈએ, માટે વિરોધ કરી રહ્યા છે. આ દ્રશ્યો છે GHCL લિમિટેડ હાઉસના કે જે અમદાવાદના નવરંગપુરા ખાતે આવ્યું છે. Limited house.